સફળતા અમસ્તી મળતી નથી. કોઈ કોઈ એકની લડતથી સફળતા મળતી નથી, પરંતુ એ માટે બધાએ એકજૂટ થઈને મચી રહેવું પડે છે. સફળતા મેળવવા સામી છાતીએ લડવાની હિંમત કરવી પડે છે. સફળતા મેળવવા ઝઝૂમવું અને લડવું પડે છે. આવી જ રીતે ગામને જમીનદારની ચુંગાલમાંથી આઝાદી અપાવવા કરસનભાઈ લડી રહ્યા હતા. જોકે તેમને જોઈએ તેવી સફળતા મળી નહોતી રહી, કારણ તેમને સાથ સહકાર આપી શકે તેવો કોઈ માઈનો લાલ નહોતો. ઉલટ તેમના પ્રયત્નોને ટેકો આપવાને બદલે સહુ કોઈ તેમની મજાક ઉડાવતા. એનકેન પ્રકારે તેમને હેરાન કરતા. એ એ દાદા આવ્યા, ગોટાળો લાવ્યા, દાદા પાગલ, દાદા પાગલ. કડલા ગામની પાદરે બસમાંથી ઉતરેલા કરસનભાઈને ગામના બાળકો ઘેરીને ચીડાવી રહ્યા હતા. કોઈક તેમની ધોતી ખેંચી રહ્યું હતું તો કોઈક તેમનો ઝભ્ભો. ગામના લોકો માટે આ કોઈ નવાઈની વાત નહોતી. તેમની માટે તો આ રોજનું દ્રશ્ય હતું. કરસનભાઈએ છડી ઉગામી, "ખસો અહીંથી" કહેતાની સાથે બાળકો તેમની જીભ દેખાડીને ભાગ્યા. ગામના ચોકમાં બેઠેલા એક યુવાને ટકોર કરી, "આ કરસનભાઈનું ગાંડપણ આપણા ગામને લઈ ડૂબશે. રોજ કોઈકને કોઈક જોડે મગજમારી, રોજ કોઈકને કોઈક જોડે કસકસ. ગામ આખામાં પંચાત કરતો ફર્યા કરે છે. તેનામાં અક્કલ જેવું કાંઈ છે જ નહીં અને સવાર પડતાની સાથે ગામ આખામાં હાલી પડે છે." કરસનભાઈએ કપાળ પર બાઝેલી પ્રસ્વેદની બૂંદોને લૂછવાના બહાને યુવાનો તરફ તીરછી નજર કરી. કરસનભાઈ જોઈ રહ્યા છે એ ખ્યાલ આવતા યુવાનો ખડખડાટ હસવા લાગ્યા. ક્રોધથી કરસનભાઈ ત્યાંથી નીકળી ગયા. પરંતુ યુવાનોની ખિલખિલાટે ખાસ્સા અંતર સુધી તેમનો પીછો છોડ્યો નહીં. કરસનભાઈએ ઘરમાં પગ મૂકતાની સાથે તેમની પત્ની સુશીલાબેને તાડુકી ઉઠ્યા, "તમે આ શું માંડ્યું છે? આજે પાછા જમીનદારના માણસો ઘરે આવ્યા હતા? તેઓ શું કહેતા હતા? તેમને ગામ આખાની પંચાત છોડી તમને ઘરમાં ચૂપચાપ પડી રહેવાનું કહેતા હતા. તેઓએ ધમકી પણ આપી છે કે જો તમે તમારું વર્તન નહીં સુધારો તો આપણા પરિવારને ગામ બહાર કરશે. તમે આજે પાછું શું લફરું કર્યું? મેં પોલીસ કેસ કર્યો છે. કોના પર? જમીનદાર પર. હે ભગવાન, તમારું મગજ તો ઠેકાણે છે? અરે એ જમીનદારને આખુંય ગામ ભગવાન માને છે અને તમે તેની જ પર પોલીસ કેસ કર્યો? હા, પણ કેમ? હું આપણા ગામને જમીનદારની ગુલામીમાંથી આઝાદી અપાવવા માગું છું. અરે ઓ સ્વતંત્ર સેનાની, નાનપણમાં અંગ્રેજો પર બે કાંકરા શું માર્યા? તમે તો ખુદને ભગતસિંહ સમજી બેઠા છો?
આપણો દેશ વર્ષો પહેલાં આઝાદ થઈ ગયો છે. તેની સાથે આપણું આ ગામ પણ આઝાદ થઈ ગયું છે. હવે આ આઝાદીનું ભૂત મગજમાંથી કાઢો અને ઘરે બેસી પ્રભુ ભજન કરો. પંચાસી વર્ષની ઉંમરમાં પણ જપ નથી? ગામ આખામાં ત્રાસદી ફેલાવી દીધી છે. આઝાદી આઝાદી મુએ આઝાદી. શું બોલી રહી છે? તને ખબર છે, આઝાદીની લડતમાં અમે બાળકો જીવના જોખમે સેનાનીઓને હથિયાર પહોંચાડતા હતા. આ માટે મને આઠ વર્ષની સજા પણ થઈ હતી. ભૂલી ગઈ તું કે તારા પિતાજીએ મારા કાર્યો પર ખુશ થઈને જ તારી સાથે મારા લગ્ન ગોઠવ્યા હતા? મારા પિતાજીને પણ શું સૂઝ્યું કે મારાથી અગિયાર વર્ષ મોટા યુવાન સાથે મને પરણાવી દીધી. સુશીલા, તને એ ત્યાગ, બલિદાન અને દેશદાઝનું મહત્વ ખબર નહીં પડે અને તમને પડે. આમ બંને વચ્ચે તકરાર ચાલતી જ હતી ત્યાં એમનો દીકરો મનસુખ નોકરીએથી ઘરે પાછો આવ્યો. મનસુખ તેના પિતાના વિરુદ્ધ ખૂબ શાંત સ્વભાવનો હતો. કોઈ સાથે કોઈ મગજમારી નહીં. પોતે ભલો અને પોતાનું કામ ભલું. બારણા પાસે બેસી બૂટ કાઢતા તે માતા પિતાની તકરાર સાંભળી રહ્યો હતો. સુશીલાબેનનો ગુસ્સો સાતમા આસમાને પહોંચતો જોઈ મનસુખ શાંતિથી બોલ્યો, શું થયું માં? શું કામ ગુસ્સો કરે છે? પિતાજીનો તો સ્વભાવ જ એવો છે, તેમાં તું ક્યાં પોતાનો જીવ બાળે છે? બેટા, હું તો આ માણસથી ત્રાસી ગઈ છું. સ્કૂલ સ્કૂલ સામે આમરણ ઉપવાસની ધતિંગ માંડ પૂરી થઈ હતી કે તારા પિતાએ નવું તૂત ઊભું કર્યું. જાણે છે, તેમણે જમીનદાર પર પોલીસ કેસ કર્યો છે. જમીનદાર આ વાતથી ખૂબ રોષે ભરાયેલો છે. તેણે આપણને ધમકાવવા પોતાના માણસો પણ મોકલ્યા હતા. મનસુખે કહ્યું, પિતાજી, આ શું કર્યું? જમીનદાર પર પોલીસ કેસ? તેની પહોંચ ક્યાં સુધી છે એ તમે જાણો છો, છતાંય હાથે કરી કેમ ઉપાધિ વહોરી લીધી? કરશનભાઈએ કહ્યું, બેટા મનસુખ, તારી મા કસકસ કરે છે કારણ કે તે અજાણ છે. પરંતુ તું તું તો એ જમીનદારના સઘળા ખેલ જાણે છે ને? મનસુખે શાંતિથી કહ્યું, સારી પેઠે જાણું છું પિતાજી. જમીનદારે ગામના યુવાધનને દારૂના રવાડે ચડાવ્યા છે. તેઓને નશાની લત લગાડી તેઓની જમીન સસ્તા ભાવે ખરીદી લીધી છે. દારૂના નશામાં ખેડૂતોને યાદ જ નથી કે તેમણે ક્યાં અને કેટલા કાગળિયા પર અંગૂઠા માર્યા છે. તે કાલના જમીનના માલિક એવા ખેડૂતો આજે પોતાની જ જમીન પર ગણોતિયા છે. હું સઘળું જાણું છું. પણ ગામ લોકો બધા ખુશ છે, કારણ સાંજે દારૂની મિજબાની ગોઠવી જમીનદાર તેમને ખુશ રાખે છે. દારૂ તેના લોહીમાં એટલા હદે ભળી ગઈ છે કે તેઓને સારા ન સારાનું કશું ભાન જ રહ્યું નથી.
દારૂએ તેમનું સ્વાભિમાન અને પુરુષાર્થ બંને હણી લીધું છે. એવા નમાલા લોકો એ જમીનદાર સામું હરફ પણ ઉચ્ચારવાની હિંમત નહીં કરે. હું શાંત છું કારણ હું વાસ્તવિકતામાં જીવવાનું પસંદ કરું છું. બેટા, પણ હું એવી રીતે જીવી શકતો નથી. હું મારા ગામને જમીનદારની ચુંગાલમાંથી આઝાદ કરાવવા માગું છું. મારું ગામ પહેલાં એવું આબાદ અને ખુશહાલ જોવા માગું છું. પિતાજી, શું તમે જાણો છો કે આખું ગામ હવે તમને પાગલ કહી રહ્યું છે? જાણું છું. અને એ પણ જાણું છું કે આની પાછળ જમીનદારનો જ હાથ છે. તેના જ ફોસલાવવાથી તેના ચમચાઓએ હું પાગલ છું એવી વાત વહેતી કરી છે. પણ મને એનાથી કશો ફરક પડતો નથી. હું જમીનદાર સામેની મારી લડાઈ ચાલુ જ રાખીશ. મારા શરીરમાં છેલ્લો શ્વાસ છે ત્યાં લગી હું હિંમત નહીં હારું. પિતાજી, તમારી ભાવના ઉમદા છે, પરંતુ તમને કોઈ સાથ આપે નહીં. આપણને ગામમાંથી બહાર કાઢી મૂકશે તો પણ કોઈને કશો ફરક પડશે નહીં. જમીનદારની બીકથી આપણી મદદ કરવાનું તો છોડો, પરંતુ આમ આપણને સાંત્વનાના બે શબ્દો પણ કહેવા કોઈ આવે નહીં. પિતાજી, વાસ્તવિકતાને સમજો અને બંધ કરો આ તમારી ચળવળો અને આવરણ. દેશ આઝાદ થઈ ગયો છે, કોઈને હવે ક્રાંતિની જરૂર નથી. ના બેટા ના, દેશ આઝાદ થઈ ગયો છે પરંતુ આપણે દેશવાસી નહીં. આપણે હજી પણ ગુલામ છીએ. આપણે ગુલામ છીએ એ માનસિકતા કે બધું બરાબર ચાલી રહ્યું છે. આપણે ગુલામ છીએ એ વિચારના કે આપણને શો ફરક પડવાનો છે. આપણે ગુલામ છીએ એ ડરના કે કોણ જીવનું જોખમ લે. આપણે ગુલામ છીએ જમીનદાર જેવા ભ્રષ્ટ લોકોના કારણે. બેટા, એક વાત કહું? આઝાદીની જો ખરેખર જરૂર હોય તો એ આજના સમયમાં છે. આજે દેશને આઝાદ કરવો છે આ વિચારોથી, ડરથી અને બેટા, આઝાદી સહજતાથી મળતી નથી, લડીને જીતવી પડે છે. તેઓ વાતો જ કરી રહ્યા હતા ત્યાં એક મોબાઈલ વેન આવીને તેમના ઘર પાસે રોકાઈ. તેમાંથી સફેદ ગણવેશધારી ચાર ઈસમો નીચે ઉતરતા બોલ્યા, પેલો રહ્યો એ પાગલ, પકડી લો તેને. તેઓ કરશનભાઈ પાસે આવીને બોલ્યા, ચાલ અમારી સાથે. કરશનભાઈએ કહ્યું, હું મારા ચપ્પલ પહેરી લઉં. અરે, પગમાં ચપ્પલ હોય કે ન હોય તેનો પાગલને શો ફરક પડે છે? ચાલ અમારી સાથે. આમ કહી તેઓ કરશનભાઈને વેન તરફ ખેંચીને લઈ જવા લાગ્યા. મનસુખે ચકિત થઈને પૂછ્યું, મારા પિતાજીને ક્યાં લઈ જાવ છો? ત્યાં જ એક કાર આવીને રોકાઈ. તેમાંથી જમીનદાર નીચે ઉતરતા બોલ્યો, જે કામ તમે નહીં કર્યું એ આ લોકો કરી રહ્યા છે. આ પાગલ આખા ગામ માટે ઉપાધિ બની બેઠો છે. લઈ ચાલો રે આ પાગલને પાગલખાનામાં. જમીનદારની હાજરીથી એ ચારેયમાં જોમ આવ્યું. તેઓએ જોરથી ધક્કો મારી કરસનભાઈને વેનમાં ધકેલ્યો. પીડાથી કણસતા કરસનભાઈ વેનની અંદર જઈને પડ્યા. બીજી જ મિનિટે ડ્રાઈવરે વેન શરૂ કરી. વેનની બારીમાંથી મનસુખને જોઈને કરસનભાઈ મદદનો પોકાર આપવા લાગ્યા. એમને ક્યાં લઈ જઈ રહ્યા છો? છોડી દો એમને. કહેતા કહેતા સુશીલાબેન વેનની પાછળ દોડ્યા. મનસુખ લાચાર અવસ્થાએ ત્યાં જ ઊભો રહ્યો. તેની અંતરાત્મા ચીખી ચીખીને કહી રહી હતી કે મારા પિતાજી પાગલ નથી, પાગલ નથી. પણ મોઢા સુધી આવેલા એ શબ્દો હોઠમાંથી બહાર નીકળવાની હિંમત કરતા નહોતા. કારણ સામે જ જમ જેવો જમીનદાર ઊભો હતો. આજે પહેલી વાર મનસુખને પિતાની વાત સાચી લાગી. દેશ આઝાદ થયો છે, પરંતુ હજુ આપણે માનસિક રીતે ગુલામ જ છીએ. ખબર નહીં ક્યારે દૂર થશે આ ગુલામીની જંજીર. થોડાક દિવસ બાદ કરસનભાઈનું પાગલખાનામાં અવસાન થયું. મનસુખે જ્યારે તે જાણ્યું ત્યારે તે પીડાથી ચિત્કારી ઊઠ્યો. તે જાણતો હતો કે તેના પિતાજીનું મૃત્યુ સ્વાભાવિક નહોતું, પરંતુ તે ઠંડે કલેજે કરેલી હત્યા હતી. માણસ શાંત રહે પણ ક્યાં સુધી? કાંકરી પડવાથી તો શાંત પાણીમાં પણ વમળો સર્જાય છે. જ્યારે અહીં તો મનસુખની જિંદગી તહસ-નહસ થઈ ગઈ હતી. પિતાનું અધૂરું સ્વપ્ન હવે પોતે પૂર્ણ કરશે એવો મનોમન નિશ્ચય કરીને મનસુખે તેના પિતાજીના સંપલ પહેર્યા. દીકરા, ક્યાં ચાલ્યો? ગામને જમીનદારની ચુંગાલમાંથી આઝાદી અપાવવા. હે ભગવાન, તારા પિતાજી આ જીદમાં જ પોતાનો જીવ ખોઈ બેઠા અને હવે તું? ના દીકરા ના, તારા પિતાજી જેવી ભૂલ તું ન કરીશ. મા, મારા પિતાજી નહીં પરંતુ આપણે ભૂલ કરી રહ્યા હતા. જો આપણે હિંમતપૂર્વક પિતાજીની પડખે ઊભા રહ્યા હોત તો આજે આ દિવસ જોવો ન પડત. પિતાની મૃત્યુએ શાંત એવા મનસુખના હૃદયમાં વમળો નિર્માણ કર્યા હતા. પરિસ્થિતિએ મનસુખને બદલવા પર મજબૂર કરી દીધો હતો. શાંત એવા મનસુખનું મન હવે અશાંત હતું. બદલાની ભાવનાથી તેની અંતરાત્મા તડપી રહી હતી. મનસુખનું રૌદ્ર રૂપ નિહાળી સુશીલાબેનની આંખો વિસ્ફારિત થઈ. મનસુખમાં આવેલા આ અણધાર્યા બદલાવથી તેમના ચહેરા પર ચિંતાના ભાવ ઉપસી આવ્યા. તેઓ મનોમન વિચારી રહ્યા કે ખબર નહીં આગળ શું થવાનું છે.
ઘરની બહાર પગ મૂકતા પહેલા મનસુખે કહ્યું, ક્યાં સુધી આપણે હાથ પર હાથ ધરીને બેસી રહીશું? ક્યાં સુધી આપણે એકબીજાને પૂછતા રહીશું કે ક્યારે મળશે સફળતા? માં, સફળતા આમ જ નહીં મળે. પિતાજી સાચું કહેતા કે જ્યાં સુધી બધા એક નહીં થાય ત્યાં સુધી કશું નહીં થાય. મને મારી ભૂલ બદલ હવે ભારોભાર પસ્તાવો થઈ રહ્યો છે. હવે મારા પિતાજીના અધૂરા કાર્યને હું પૂરું કરીશ. હું લોકોને જાગૃત કરી આ ગામને જમીનદારની ચુંગાલમાંથી આઝાદ કરાવવામાં મેળવીને જ રહીશ. સફળતા કરશનભાઈ સાથે ઘડાયેલા પ્રસંગે ગામ લોકોમાં ક્રાંતિની જ્વાળા જગાવી દીધી. અધૂરામાં પૂરું મનસુખે ગામ લોકોના મનમાં ઠસાવી દીધું કે જે આજે પોતાની સાથે થયું છે તે કાલે તેમની સાથે પણ થઈ શકે છે. પરિણામે લોકો એકજૂટ થયા. હવે એકજૂટ થયેલા ગામલોકો સામે જમીનદાર અને તેના ગુંડાઓની હેસિયત કેટલી? સહુએ મળીને જમીનદારને ગામની બહાર ભગાડવામાં મેળવી લીધી સફળતા. આવ્યા પછી એ ગામલોકો હંમેશા એકજૂટ રહીને ગામના વિકાસ કાર્યો કરતા રહ્યા. સફળતા ક્યારે મળશે? આ પ્રશ્નનો જવાબ ગામલોકોને મળી ગયો હતો. તેઓ જાણી ગયા હતા કે એકજૂટ રહેવાથી જ મળી શકે છે દરેક બાબતમાં સફળતા. જય માતાજી મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.